જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશે રગડા પકોડી. એટલે આપણે ચણા ઘેર બાફા મેલ્યા હતા, કારણ કે આ વાતાવરણ એવું હોય વરસાદનું, એટલે આપણે ક્ષેત્રમાં તો હળગા ના દેતા, એટલે ચણા ઘેરથી બાફીને આવી ગયો હું. અને આપણા ભાઈઓ લોકેશન પહોંચી જાય, એ બટાકા બટાકા થોડો ઘણો હળગ્યો હશે તો બાફ્યો છે, નકર મારે જ જઈને મહેનત કરવાની. તમે આવો એક લોકેશન ઉપર.
લે હું કહું ભાઈ કે આપણે શાનું આયોજન છે આ બધું?
હા. ઓહો, રમતું ડોહા, આ તો જો ચી વાત કરી લ્યા.
હમ
તાણી યાર આ દ્વારે ડુંગળી વાટી છે, તમે બટાકા બાફેલા પેલું કરો છો, મને કોથમીર વાઢવા બેહાડ્યો છે,
રમતું ડોહા, આપણું બનાવવાનું કેજો લે, હોય ને ખબર નહીં હજુ.
શાક બનાવવાનું, બટાકાનું શાક.
બટાકાનું શાક.
હમ
તમે પેલા બુધાલાલ ચમ ચણા લેવા જ્યાં?
તો તને બધી ખબર છે કે આપણે બનાવવાની પાણીપુરી.
રગડાપુરી, પોણીપુરી એટલે રગડાપુરી.
હા, રગડાપુરી છે ને, વાની આ ટેવ જ છે, બધી ખબર હોય પણ ચાઈ ચાઈ પૂછવાનું મને કઈ નહીં કહેતા.
ખાલી ઓહ,
આ ટેવ જ છે તમારી.
એટલે પૂછવું પૂછવું પડે,
અમુક ના હદ્યા લાગ્યા હોય ને એટલે
હા,
પૂછવું પડે લે ભાઈ.
ઠંડી લે.
લે ભાઈ, ગમે તે વાત હોય તો પૂછીને પેલું કરવું પડે ને.
હા, પૂછવું તો પડે, વાત સાચી છે. છેલ્લે આવ્યું કામ કાજ કહો.
બસ કોમકાજ ચાલુ છે જોર જોર થી ઓમ
ચણા બાફ એટલે બાફી જ લાય જોઉં છું યાર.
રવા દો લે યાર.
બેઠા તના લેટવા વેળા કરે.
બફાઈ ગયા હો, આપણે કોથમીર વઢાઈ ગઈ.
હા, કોથમીર હો વાંધો નહીં.
આપણે આજ બનાવવાની છે મસ્ત આમ રગડા પાણીપુરી.
ઈવન.
આ
તાણ
લ્યો
પકોડી
પકોડી. હા, આપણી ભાષામાં પકોડી.
રમતું ડોહા, આ બટાકા મસ્ત પીસાઈ ગયા અહીં.
હમ
તમે પેલો થપ્પો બનાવી દો મસ્ત આમ.
થઈ ગયો કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ બનાવો આમ.
ઢેબરો
લો
ચો આમ
લાવ, એવું તો વાટે દો. હા, આલો હટો તા.
ચો બનાવો મારો કીધું.
આ ચોમાસામાં પકોડી લે યાર.
ચમચી બમચી લેતા આવો.
લે તમે બેહો, તમે હું લેતો.
લેતા આવજો આખા થઈ
તમને તો કહેવાય ના,
કતું નહીં
અરે માટકા ના હોય એટલે એને
કઈ નહીં આજના કઈ ખબર પડી.
હું કરવાનું મૂકી મને શીખવાડતા રહેજો પા.
લ્યો, માર્યો લોસો હતો.
તમારું આયોજન લેવું પડે, પછી તમે રહી રહીને બોલો મજા ના આવે એમ.
આ બટાકા ચમ રાશે યાર?
એ ચમચી પેલા લેવા ગયા ને એટલે લઈ લઈએ.
એટલે હું સાફ કરીને તમને આલું.
લાવ હું કરું.
એટલે ચમચીથી સાફ કરવું, કોઈ હાથે નહીં કરવું.
લ્યો આ કરો.
કરું કશું કરવું નહીં.
બોલે તમે વળી જો સાફમાં સાફમાં સાટી ના જોઈએ.
એટલે મોડી ચમચી પેલા મૂકો, બુધાલાલ ચમચી લઈને આવે એટલે સાફ કરી આલું.
ઉવ્વ.
લો લાઈને હાલો. તમે બેઠા બેઠા વાની તો કેવું તો કે આપણે મસાલો લઈ આવો યાર, આ બધું એકમ પડી રાખ્યું.
એટલે વાય તો કોઈ ખાધા નહીં, ખબર નહીં. આ તો એમને બે જાય ખાલી ડંપાસ કરવા.
મરચું લાયા? મરચું
કશું નહીં, લઈ આવો. જો હાલ તો કહેતા કે તમારે નહીં આલું, હું તો નહીં ખાવા તો ખા હું તે હું ના હોય.
બેહો તાણ ખાવા, તમને ખબર પડે.
એમ કરજો રે. લે પૈસા ચપ્પુ પડે હાલજો, લડજો બે જણા.
લે અરે મસ્ત ચપ્પુ
હા લડો.
આ રહ્યું અમારા જોડે.
આ ખાતા ખાતા લડવાનું હું તો તા બેન.
એટલે વાય નહીં યાર, હું પેલું સાફ કરી આલતો હતો કે તમને ના આવડે.
લાવો પેલું લાયક ના લાયક કલર
કેટલા રહ્યું કલર પડ્યો ને.
કલર તો પેલો રહ્યો પાછો પડ્યો તો.
લાવો, નાખો થોડો.
લે તમે બધા તમે આવ્યું કાટિંગ કરી દો.
જવા દો કે તમારે ટેવ જ ખોટી, આખો દાડી હાથ નાખવાની યાર.
ડુંગળી હારી મોડી શીખી નહીં.
આ પીળો કલર નથી છે એટલે કલર પકડાય એમ ને બટાકા.
હમ
બરોબર નાખવો જ કહેજો.
માપે હારો.
હા એટલે નાખવો હોય તો
લાવો બુધાલાલ, બધા મસાલાને નાખો, ડુંગળી નાખો, લાવો ચણા લાવો, બસ મીઠું લાવો, લાવો મરચું લાવો, હળો ચમચીથી હાલો માપનું હો. બસ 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 બસ. લાવો ગરમ મસાલો હળો, બસ કોથમીર લાવો, નાખો. હા
હા
બોલો
દેતવા બેતવા હળગે તો હળો, ગરમ કરી દઈએ.
કા ગરમ તો કર્યા વગર મજા નહીં આવું કેવું.
તાણ ગરમ તો કરવી જ પડશે કે પોણી બોણી લાયક ને લાય
એ કે પડી જ છે યાર. હોય તો શું લાયા તમે શી પણ
કયું પાણી કયું પાણી?
માલ બનાવવા.
હા હું વળી કોઈ પકોડી ધાણા કઈ એ બની દીધું એ તો.
અને પેલું બનાવ્યું, બનાવી દીધું. વાહ લ્યો, તમારું કોમ કમ્પ્લીટ તાણ.
એ બરહાદના સોટા આયા, પકોડી ખાવા બનાવી ગરમા ગરમ.
હા, બનાવી છે પણ વરસાદ જબર નહીં આવતો અત્યારે તો.
મિલ દેજો, મિલ દેજો ગરમ કરવા. અને એક કામ કરો, મારા બાના મારા રહેવું પડશે ભાઈ.
હા, જો તમારે ના રહેવું બુધાલાલ ને મોકલો.
આ બુડો છે, ગરમ કરી દી ફટફટ.
લાવો પેલેથી પાણી લાવો હડો.
પોળી લેજો, આ લઈ જોડે જ પડી લ્યો.
હા, લાવો રેડો. એટલે પેલું તો લાવો પોણી પકોડીનું, આપણો પાણીપુરીનું.
એટલે એ લાવું લ્યો તાર.
ભાઈ
જોજો જોજો જોજો, પકડજો પકડજો પકડજો.
બે તમે ચૂલો બરોબર પેલો કર્યો નહીં.
ના ભાઈ, તાસ લાપસા સુલાન ક્યાં છે નહીં.
કરો દેતવા કરો. પકોડીના આયોજનમાં વરસાદે જબર પેલું કર્યું. વાસ્તવ મોય ના આવે.
હરજો હરજો, હાલ ગરમ થઈ જાય જુઓ તમે.
ગરમ તો કરવાની જ શકતા.
બુધાલાલ,
હા
આ તો પકોડીનું આયોજન કર્યું છે, પણ વરસાદ બાર વર્ષે લોહી પીવો છે.
ના ના, હવે હા વરસાદ પડતો હોય એમ પકોડી ખેતરમાં ખાતા હોય ને જે મજા આવે, વાત જ અલગ થાય એની તો.
એવું હોય એટલે વરસાદની મજા આવે પકોડી ખાવાની.
કારણ હા તો આમ અડધા પલળ્યા ને અડધા કોરા ને આમ પકોડી મોઢામાં જતી હોય. હા
ઓહો હો હો, જબરજસ્ત. લ્યો, પછી કેટલી વાર છે શીખર?
તાણ
આ ગરમ કરવા ગયા, શું કરવા ગયા શીખર?
શી ખબર શી ખબર એમાં ને એમાં તો અડધા ચણા પટી ગયા હી.
તાડા પછી આવશે એટલે બોખા પાડશી પા.
તો પાણી કાઢો.
આયા ગરમા ગરમ.
હા આ તો ચટાઈ ના પડી જાય, લેવા રાખજો.
ના, એવું એટલું બધું તો ના બળે, ચિંતા નહીં કરો.
બરાબર, નેચે ગરમ ના થયું હોય.
હા કદો
લો આખા તો આખા જુઓ, ગરમા ગરમ.
જો હડો, આ પાણી લઈ લો તાર, હડો ફટાફટ.
લડો.
એક કામ કરો, આ અમે એક એક ભરશો તો મેળ નહીં આવે.
હા
તાણ
લાવો હું ભરી ભરીને આલુ એક થાળી મેલો હળો,
લો.
હા મેલો.
તમે ચાલુ કરો.
હા આવો ભાઈ તો ચોય ના જુઓ, ચોય ના મળે જાય.
એટલે આ તાણ યાર,
આવો ભાઈ તો પેલા આપણા ખરા ને પછી ખાય ખરા ખરો.
તાણ જુઓ અમારી સ્પીડ જુઓ તમે ખાલી. પાણી તમે જાતે રહેજો બા.
લ્યો, આ દવા દો એક પેલી બાર.
હા હા લો
લીધું લીધું મુએ હાલ પેલા હાલ કાઢી છે.
લીધું? ચાલુ કરો બુધાલા, ચાલુ કરો હળો, તમે જ કરો.
આ ઉભા રહો, ખાલી આ
કરો શૈલેષજી, ચાલુ કરો.
લાવો તમે હેડો.
ચણા બણા નાખી દઉં.
લાવો તા, હડો.
વાહ, ટેસ્ટ કરીએ. લાવો પાણી બની રેડો.
લો
હા.
મારું છે બુધાલાલ, વાને પકોડી ભાઈ જબરજસ્ત બનાવી છો.
હમ પકોડી જબરજસ્ત બનાવી, પણ આ વરસાદ આપણને ખાવા દે તો સારું છે આમ તો.
હો મિત્રો, આ વરસાદ ચાલુ છે અને પકોડી મસ્ત બની છે ને ખાવાની મજા આવી જાય. તમે ઘેર ટ્રાય મારજો.
જો મિત્રો, વાતાવરણ મસ્ત હ અને કુદરતી વરસાદ પડે છે અને ખેતર વચ્ચે વચ્ચે બેઠા એમ પકોડી ખાઈએ. હા હા, કોઈ વાયરો આવે, કોઈ પકોડીનો સ્વાદ આવે, સુપર હો.
સુપર.
મિત્રો, પકોડી તો એકદમ સુપર બની અને ગરમ એ મસ્ત થઈ ગઈ. પણ વરસાદનું વાતાવરણ હ, તકલીફ તો થોડી રહેવાની અને એમાં ગરમા ગરમ પકોડી ખાવાની એક નંબર મજા આવે.
નસીબવાળા છીએ હો ભાઈ આપણે.